એક એકુ એક, બે દુ બે,
એક દુ દુ,
એક દુ દુ, એક તરી ત્રણ, એક ચોકુ ચાર, એક પંચા એક પંચા એક પંચા પાંચ, એક છ છ, એક સિત્તુ સાત, એક અઠ્ઠુ આઠ, એક નવા નવ, એક દાન 10.
પાંચ, હા,
બે ની લાઈન. બે એકા બે, બે બે ચાર,
દુ, હા, બે તરી,
બે તારી ત્રણ,
અરે બે તરી છ,
બે તારી છ,
બે ચોક,
બે ચોક ચાર, બે બે ચોક આઠ,
એ આઠ, હા, બે પંચા 10,
બે પંચા 10, બે છક 12, બે સત્તા 14, બે અઠા 16, બે નવ 18, બે દાન 20.
બે છ 12, બે સત્તા 14, બે છ 16, 18. બોલ કેમ પડે?
શું
ઓલું બાજુ શું લખ્યું હે?
બાજુમાં મણકા મણકા મણકા. હાલો હવે સ્ટાર્ટ કરવી. હાલો ગણો. 1 2 3, 1 2 3 4 5 6 7. એટલે સાત અડે આને સાત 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 સાતમાં ગોળ સાત સાતમાં ગોળ કરો. સાત સાતમાં ગોળ કર્યું.
હા,
હવે આપણે આમ કરીને ચોરસ કરી દો. કર્યું?
કેમ?
એ તો કરવાનું જ છે ને. ચલો લખવાનું સ્ટાર્ટ કરવી. હાલો આ ગોળ કર્યું, ગોળ કર્યું ને. હાલો આ સાત ગોળ થઈ ગયો. 1 2 2 2 પર ગોળ કરો. હવે આ કર. 1 2 3 4 5 6 7 8 9 10.
શું કરે જવાનું બધાનું? હા,
1 10
બધે ઘરે જ મોબાઈલમાં જ
10 ઉપર ગોળ કરો. 1 2 3 4 5 6 7 8 9 10 11.
કેટલા?
1 1 11. આજનું લેસન મિત્રો પૂરું થયું. આ ભાઈ બંધો હે, આ હરસના તો હે.
હાલો થઈ ગયા.
હા, આજ તમને હું મસ્ત ચીજ લખાવ. એની આ ચોપડી લેવી પડશે એના માટે ઉભા રહી.
પણ ઓલા જોડકા કરવાના હજી
એ તો કરી લેશો મેં. જોડકા નથી, આવું ગોળ કરવાનું હ.
ખાલી ગોળ કરવાના.
ખાલી ગોળ જ કરવાનું. આવો.